અને અત્યારે આપણે એક હિલ ચડી રહ્યા છીએ. હિલ બતાવું તમને, પથ્થરવાળી હિલ છે. જો જો આ ટાઈપની કંઈક હિલ છે જે પથ્થરવાળી છે. જોઈ શકો છો તમે, ચારે બાજુ પથ્થર, મોટા પથ્થર મોટા મોટા, અને ક્યાંક ક્યાંક વોટર ક્રોસિંગ પણ આવે છે. થોડું થોડું પાણી પણ આવી જાય છે એવું છે. જો મિત્રો, કેવો મસ્ત નજારો છે અહીંયાનો. પણ આ હિલ ચડવી થોડીક મુશ્કેલ છે, કારણ કે પથ્થર છે અને કોઈ પગથિયા છે નહીં અહીંયા. બસ આવી રીતે પથ્થર ઉપર પગ મૂકીને જ જવાનું. તો મિત્રો, આવું કાંઈક છે આ હિલનો નજારો. તો મળશું આપણે સરકડીયા. તો મિત્રો, આ ઘોડી છે ને બહુ ટફ છે, બતાવું તમને. એ બાપા, જો કેટલી કેટલી મહેનત કરી અને લોકો આ ઘોડી ક્રોસ કરે છે, ચડે છે. જોઈ શકો છો તમે કેવડી કેવડી ઉંમરના લોકો આ પરિક્રમા કરવા આવે છે. જબરજસ્ત જબરજસ્ત ધન્યવાદ છે આ લોકોને. જો આ માળી, એની ઉંમર જુઓ અને સહેજ પણ થાક નથી એમ. જો તમે કેવડા કેવડા થેલા લઈ માથા ઉપર અને ઘોડી ચડે છે, જે બહુ ટફ છે. મોટા મોટા પથ્થરો છે વચ્ચે, પથ્થરોને ક્રોસ કરી અને આ લોકો ઉપર ચડી રહ્યા છે. તો ચાલો આપણે પણ ચડીએ ધીરે ધીરે. ભાઈ ખતરનાક તો છે, બહુ જબરજસ્ત. મેં બતાવ્યું હમણાં તમને, તમે જોયું કે કેવી રીતે લોકો આ ઘોડી ક્રોસ કરી રહ્યા છે. મારી પાછળ તમે જુઓ ભાઈ, પથ્થર જુઓ. જો મિત્રો, આવા પથ્થરોથી ઉપર પગ મૂકી મૂકી અને ઉપર ચડવાનું છે સાહેબ. લોકો થાકી જાય એટલે આવી રીતે આરામ કરે. જુઓ તમે, આરામ કરી રહ્યા છે. અને લોકો બેસે પણ આરામ કરે, પણ હજી લોકોનું સાહસ નથી તૂટતું. જો મિત્રો, જબરજસ્ત બતાવું તમને રસ્તો. જો સાહેબ, આની ઉપર થઈને જવાનું છે. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સરકડીયા હનુમાનજી દાદાના મંદિરે. તો જો તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ શંકર દાદાનું મંદિર છે અને હનુમાનજી મહારાજનું પણ મંદિર છે, સરકડીયા હનુમાનજી મહારાજ. તો તમે જોઈ રહ્યા છો આજે છે એ હનુમાનજી મહારાજનું મંદિર છે અને આવો કાંઈ છે આ બાજુનો નજારો જબરજસ્ત. સાઈડમાં એક નદી છે. જો હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આપણે અત્યારે આવી ગયા છીએ. તો અહીંયા રોકાવાની અને જમવાની પણ વ્યવસ્થા છે મિત્રો. જોઈ શકો છો તમે લોકો કેટલું બધું લોકો આવે છે અહીંયા. તો મિત્રો હવે આપણે આગળ વધીશું માળવેલની બાજુમાં, મતલબ આપણે હવે આગળ વધીશું માળવેલ બાજુ. તો જોઈએ આગળ માળવેલમાં કેવી ટ્રાફિક છે, શું છે, કઈ રીતનું છે. ચલો મળીએ માળવેલ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અત્યારે બોરદેવીની આજુબાજુ અને બોરદેવી લગભગ અહીંયાથી 1 કિલોમીટર જેવું બાકી રહ્યું છે. માળવેલ આપણે ક્રોસ કરી નાખ્યું છે, બે ઘોડી ક્રોસ કરી નાખી છે. અને આપણે સરકડી હનુમાનથી નીકળ્યા એટલે માળવેલ રાતે લગભગ 8 વાગી ગયા હતા, એટલે અંધારાના હિસાબે, લાઇટિંગના હિસાબે આપણે શૂટ કરીએ કે નથી. અને માળવેલથી આપણે ઉપડ્યા હતા રાતે લગભગ 1 વાગે અને અત્યારે આપણે બોરદેવી પહોંચવાની તૈયારીમાં છીએ. લગભગ 1 કલાક જેવું રસ્તો હજી બાકી છે અને 2-3 કિલોમીટર જેવું હજી બાકી છે. તો ચલો મિત્રો, વિડીયોમાં બની રહેજો, ઠેઠ લગી બહુ મજા આવવાની છે મિત્રો પરિક્રમાની. અને વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ચેનલ ઉપર નવા હોય તો ચોક્કસ ને ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો મિત્રો. તો જો હજી સવાર સવારનું દ્રશ્ય, અત્યારે વાગ્યા છે 8 અને પબ્લિક એટલું બધું છે ભાઈ આની અંદર વાત પૂછોમાં, બતાવું તમને. જો મિત્રો, 24 કલાક પબ્લિક ચાલુ જ રહેશે. અને અહીંયા મિત્રો મોબાઈલ ચાર્જરની બી સુવિધા છે, તમને બતાવું.
તો મિત્રો, અહીંયા તમે કદાચ મોબાઈલ નામ તો મોબાઈલ ચાર્જરની બી સુવિધા છે. આ ભાઈ જે છે એ મોબાઈલ ચાર્જર કરે. ભાઈ, તમે એક કલાકના કેટલા લો છો ચાર્જિંગના? તો મિત્રો, એક કલાક ચાર્જર મૂકવું હોય તો આ ભાઈ 50 રૂપિયા લે છે. કદાચ તમારો મોબાઈલ ડિસ્ચાર્જ થઈ ગયો તો તમે આરામથી ચાર્જ કરી શકો છો. આ ભાઈ પાસે પણ ચાર્જર છે અને તમે કદાચ ચાર્જર લાવતા હો તો પણ ચાર્જિંગ કરી શકો છો. એક કલાકના 50 રૂપિયા. જો કે એક કલાક તો મૂકવાનો જ ન હોય, ક્યારે અડધી કલાકમાં તો ફૂલ થઈ જાય, પણ કામ સારું છે તમારું ભાઈ. મિત્રો, તમે જોઈ રહ્યા છો મારી પાછળ કેટલું બધું પબ્લિક આવી રહ્યું છે અને અહીંયા તો મજા મજા છે ભાઈ. બહુ બહુ જબરજસ્ત નજારો છે અને વાતાવરણ બહુ એકદમ શુદ્ધ, સાવ સુંદર વાતાવરણ છે. નેચરની બાજુમાં આપણે એકદમ નેચરના ખોળે રમતા એવું લાગે છે આપણે. અને સ્ટોલની તો વાત જ ન કરો, તમને હર એક વસ્તુ અહીંયા મળી રહેશે. જમવાનું, મોબાઈલ ચાર્જર, કોઈ પણ વસ્તુ તમને અહીંયા વિના મૂલ્યે મળી રહેશે ભાઈ.
બધી સુવિધા અહીંયા છે.
છે ને? આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ ભાઈ.
બધી સુવિધા અહીંયા છે.
ગૌશાળા લઈ લેજો. લીધું.
નાસ્તા પાણીનું અત્યારે સવારના પોરમાં ચાલુ છે.
તમે રૂપિયો 2 રૂપિયા.
બોલો બોલો, શું કહો તમે અમારા દર્શકોને, અમારા સબસ્ક્રાઈબને કાંઈ કહેશો ભાઈ?
તો અહીંયા સવારના પોરમાં નાસ્તો છે, ચા પાણીનું છે, રહેવાનું બધું ફૂલ સુવિધા છે.
હા હા, શું તમારું નામ?
મારું નામ વનરાજ.
ક્યાંથી આવો?
હું વડિયાથી આવું.
ના, તમારી કેટલામી પરિક્રમા છે?
પાંચમી.
કેવી મજા આવે પરિક્રમા કરવાની?
પરિક્રમામાં ફૂલ મોજ આવી જાય.
અરે વાહ દોસ્તો. તો મિત્રો, તમે જેમ જોયું કે વડિયા ઠેઠથી આ ભાઈ આવેલા છે અને
સાહેબ, રૂપિયો 2 રૂપિયા જે ઈચ્છા હોય એ ભાઈ ગૌદાન માટે.
જો ભાઈ તમારે માળા કે એવું કાંઈ રુદ્રાક્ષ અથવા તો કોઈ માળા લેવી હોય તો પણ એ પણ મળી રહે છે અહીંયા. અને હા, રુદ્રાક્ષની માળા લેવી હોય, કોઈ પણ વસ્તુ તમારે અહીંયા લેવી હોય માળા તો મળી છે બહુ રિઝનેબલ ભાવમાં. તો મિત્રો, 36-36 કિલોમીટરનું રન કાપીને આ લોકો આવ્યા છે, પણ હજી એનો ઉત્સાહ ઓછો નથી થતો. એના ચહેરા તમે જુઓ યાર, કેટલા ઉત્સાહ ભરેલા છે. કેવડો રન જંગલમાં પગપાળા કાપીને આવ્યા છે, પણ હજી એનો ઉત્સાહ ઓછો નથી થતો. આ દાદાને જુઓ તમે આ ઉંમરમાં. દાદા, કયું ગામ?
કડી.
કડી. કેટલા વર્ષથી પરિક્રમા કરો?
હા, 7 વર્ષ થયા.
7 વર્ષથી કન્ટિન્યુ કરો છો?
હા, વચ્ચે 2 વર્ષ પાળી.
હા, તો આ દાદાને તમે જોઈ રહ્યા છો મિત્રો, 4 7 7 પરિક્રમા કન્ટિન્યુ કરેલું છે ભાઈ. ગજબ છે ભાઈ. આપણે એક પરિક્રમામાં થાકી જાય છે અને આ લોકો નક્કી નહીં કેટલી કરે છે ભાઈ. બતાવું તમને, ઘણા બધા લોકો છે જે આજીવન મતલબ કાયમ માટે પરિક્રમા કરવા આવે છે. તો જો મિત્રો, બાપા સીતારામ લીલી પરિક્રમા તરફથી આ ફ્રીમાં ચાનું વિતરણ કરે છે, હાવ નેટ ફ્રી, એક રૂપિયો નહીં, પણ લોકો જબરદસ્ત રીતે ચા પીવે છે. એકદમ વિનામૂલ્યે ચા પાય છે, આ લોકો સેવા કરે છે.
જમો તો જમાડું જીવન મારા. આવો જમવા આવી જાઓ, એ વેલા વેલા આવો મારા વાલમાં, એ જમવાને આવો મારા મિત્ર જો.
તો મિત્રો, જગ્યા જગ્યા પર આવા અન્ન ક્ષેત્ર ખોલેલા છે, વિનામૂલ્યે જમાડે છે લોકોને, બોલાવી બોલાવી હાથ પકડી પકડી અને પૂરા ભાવથી પૂરા પ્રેમથી જમાડે છે.
જો મિત્રો જોઈ રહ્યા છો તમે, લોકો માથે થેલા મૂકી મૂકી કેવડો મોટો વજન લઈ અને પરિક્રમા કરી રહ્યા છે. જોઈ શકો છો તમે. છતાં પણ એ લોકોનો ઉત્સાહ એક ટકો ઓછો નથી થયો. મોટી ઉંમરના લોકો પરિક્રમા કરવા આવી રહ્યા છે. જો
લે.
તો અમારે જો આ ભૂમિકાબેનની હાલત હવે થઈ ગઈ છે ટાઈટ. કેમ ભૂમિકાબેન, હાલત ટાઈટ?
થોડીક થોડીક.
થાક્યા કે નથી થાક્યા?
ના.
નક્કી નથી, હા પાડી કે ના પાડી કે. તમારે કેમ છે?
બહુ થઈ ગયા, બહુ થઈ ગયું, બહુ થઈ ગયું.
એ મારી હાથમાં છે. જય ગિરનારી ભાઈ, જય ગિરનારી.